જય સ્વામિનારાયણ. TyBA Sem5 સમાજશાસ્ત્ર વિષય, એમાં પેપર નંબર 13, એનું નામ છે સ્ત્રીઓ અને સમાજ. એમાં પહેલો યુનિટ આપણે આગળના વિડીયોમાં ભણી ગયા. હવે બીજો યુનિટ જોઈએ, કામ કરતી સ્ત્રીઓની આર્થિક સમસ્યાઓ. તેમાં આપણે પહેલો પોઈન્ટ જોશું, સ્ત્રીની બેવડી ભૂમિકાની સમસ્યાઓ. આગળ જોઈએ. બીજા એકમમાં સ્ત્રીની બેવડી ભૂમિકાની સમસ્યા, તેમાં જોઈએ. સ્વાતંત્ર્ય પ્રાપ્તિ બાદ સ્ત્રીઓએ વિવિધ વ્યવસાયોમાં પ્રવેશ કર્યો. એક બાજુ સ્ત્રી ગૃહિણી તરીકે અને બીજી બાજુ સ્ત્રી વ્યવસાયી તરીકે એમ બેવડી ભૂમિકા કરવા લાગી. છેલ્લા 40-50 વર્ષો દરમિયાન સમાજ જીવનના તમામ ક્ષેત્રોનો વિકાસ થયો, તેમાં સ્ત્રીઓનો ફાળો મોટો છે. સ્ત્રી વ્યવસાયિક ક્ષેત્રમાં સહભાગી બનતા સ્ત્રીના પરંપરાગત દરજ્જામાં સુધારો થયો, તો બીજી બાજુ બેવડી ભૂમિકા એ અનેક સમસ્યાઓ પણ ઊભી કરી. વર્તમાન સમયમાં સ્ત્રી શિક્ષણનો વિકાસ થતાં આજે સ્ત્રી નોકરી કે વ્યવસાય કરે છે તે અનિચ્છનીય ગણાતું નથી એ પ્રકારના વલણોમાં પરિવર્તન આવ્યું છે. નવી વ્યવસાયની તક, આર્થિક જરૂરિયાત, ઉચ્ચ દરજ્જાની ઈચ્છા, આર્થિક સલામતી જેવા પરિબળો બેવડી ભૂમિકા માટે જવાબદાર પરિબળ છે, જેની નીચે સમજૂતી આપણે નીચે મુજબ મેળવીશું. એટલે કે અત્યારે સમાજમાં સ્ત્રીઓ છે તે બેવડી ભૂમિકાઓ ભજવે છે કે પહેલાં સ્ત્રી છે એ ઘરકામ કરતી, બાળકો સંભાળતી, રસોઈ કરતી, એને ઘરના કામ કરતી. પણ હવે આઝાદી પછી સ્ત્રીના દરજ્જામાં સુધારો આવ્યો, તે વ્યવસાય કરતી થઈ, શિક્ષણ લેતી થઈ અને વ્યવસાય કરતી થઈ. હવે બીજું છે સ્ત્રીની બેવડી ભૂમિકા એટલે શું, તેમાં જોઈએ. સ્ત્રીની બેવડી ભૂમિકાની વ્યાખ્યા નીચે પ્રમાણે છે. સર્વસામાન્ય રીતે સ્ત્રીની એક ગૃહિણી તરીકેની ભૂમિકા અને બીજી વ્યવસાયિક ભૂમિકા, આમ એક સાથે બે પ્રકારની ભૂમિકા સ્ત્રીની બેવડી ભૂમિકા કહેવાય. સ્ત્રી ગૃહિણી તરીકે જે ગૃહકાર્ય કરે, જેમાં સ્ત્રીએ પાણી ભરવું, રસોઈ બનાવવી, કપડાં ધોવા, બાળકોની દેખભાળ રાખવી વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે સ્ત્રીની વ્યવસાયિક ભૂમિકા એટલે ઘર બહારના વ્યવસાયિક ક્ષેત્રોમાં નોકરી કરવી કે કામદાર તરીકેની ભૂમિકા ભજવવી એ થાય છે. ટૂંકમાં સ્ત્રીની આ બે પ્રકારની ભૂમિકાને સ્ત્રીની બેવડી ભૂમિકા કહેવાય. હવે સ્ત્રીની બેવડી ભૂમિકા સર્જતા પરિબળોમાં જોઈએ કે સ્ત્રીની બેવડી ભૂમિકામાં સર્જાતા પરિબળો નીચે પ્રમાણે છે. તો એમાં પહેલું છે શિક્ષણ. આજે સ્ત્રીઓ શિક્ષણ મેળવવા લાગી છે, જેના કારણે સ્ત્રીઓને વિભિન્ન વ્યવસાયોમાં પગભર થવાની તક મળી છે. સ્ત્રીનું સ્થાન ઘરની ચાર દિવાલ પૂરતું સીમિત ન બનતા આજે સ્ત્રી અનેક વ્યવસાયિક ક્ષેત્રોમાં નોકરી કરવા લાગી છે. આમ શિક્ષણ શિક્ષણ સ્ત્રીની બેવડી ભૂમિકા સર્જતા પરિબળ તરીકે ગણી શકાય. એટલે કે શિક્ષણ આવવાથી, સમાજમાં શિક્ષણ આવવાથી સ્ત્રીઓ શિક્ષણ લેવા લાગી, તેનાથી તેનામાં સમજણ અને પગભર થવાનો તક મળી અને ઘરની ચાર દિવાલમાંથી બહાર નીકળી અને પુરુષના ખભે ખભો મિલાવી અને નોકરી ધંધા કરવા લાગી છે. બીજું છે નવી વ્યવસાયિક તકો. આધુનિકીકરણ, શહેરીકરણ અને ઔદ્યોગિકરણનો વિકાસ થતાં નવા વ્યવસાયની તક મળી છે. સરકારી કે અર્ધ સરકારી સંસ્થાઓનો વ્યાપ અને વિકાસ થતાં માનવ શક્તિની જરૂરિયાત ઊભી થઈ. આ જરૂરિયાતને પહોંચી વળવા આજે સ્ત્રીઓ તેમાં કામ કરવા લાગી છે. શિક્ષણ, વ્યાપાર વાણિજ્ય, બાંધકામ, તાર ટપાલ, વાહન વ્યવહાર વગેરે એ નવી તકો ઊભી કરી છે. એટલે કે આ સ્ત્રીઓમાં શિક્ષણના હિસાબે જે આધુનિકીકરણને લીધે શહેરોમાં અને ઉદ્યોગોમાં જે વિકાસ થયો તેમાં સ્ત્રીઓનો પૂરેપૂરો સાથ અને સહકાર છે. ત્રીજું છે સમાનતા અને સ્વતંત્રતાના મૂલ્યોનો વિકાસ. આધુનિક શિક્ષણ, શહેરીકરણ, ઉદ્યોગીકરણ જેવા પરિબળોએ લોકશાહી, સમાનતા અને સ્વતંત્રતાના મૂલ્યો વિકસાવ્યા. સમાનતા અને સ્વતંત્રતા એમ બે સ્ત્રી બેવડી ભૂમિકાને મહત્ત્વ આપવા લાગી. મૂલ્યોનો વિકાસ થતાં સ્ત્રીઓ માટેના પરંપરાગત દ્રષ્ટિકોણમાં પરિવર્તન આવ્યું. ચોથું છે આર્થિક જરૂરિયાત. વર્તમાન સમયમાં રૂપિયો દિન પ્રતિદિન નાનો બનતો જાય છે. સમયની સાથે સાથે લોકોની જરૂરિયાતો બેવડાતી જાય છે. તે સામે જીવન ખર્ચ મોંઘું થતું જાય છે. આ રીતે આર્થિક જરૂરિયાતને પહોંચી વળવા સ્ત્રી પણ નોકરી કે વ્યવસાય ક્ષેત્રમાં જોડાય છે. આમ આર્થિક પરિબળ પણ સ્ત્રીની બેવડી ભૂમિકા સર્જતા પરિબળ તરીકે ગણી શકાય. એટલે કે એવું કહેવા માંગે છે કે સ્ત્રીઓ પુરુષોની મદદ કરવા લાગી છે. જો પુરુષ એકલા કમાય તો ઘર ખર્ચ જ થાય, પણ જો સારું જીવન ધોરણ જીવવું હોય અને બધી સુખ સુવિધા કરવી હોય તો સ્ત્રીઓએ પણ સાથે સાથે વ્યવસાય અને નોકરી કરે તો સારું જીવન ધોરણ જીવી શકે. પાંચમું છે ઊંચા દરજ્જાની ઈચ્છા. સ્ત્રીની બેવડી ભૂમિકા માટે આ પરિબળ પણ મહત્ત્વનું ગણી શકાય. કેટલીક સ્ત્રીઓ ઊંચા દરજ્જાની ઈચ્છા સાથે બેવડી ભૂમિકાને પસંદ કરે છે. દાખલા તરીકે વકીલ, ડૉક્ટર, કલેક્ટર, શિક્ષક વગેરે ભૂમિકા પ્રાપ્ત કરવાની ઊંચો દરજ્જો પ્રાપ્ત થાય છે. આમ ઊંચા દરજ્જાની ઈચ્છા પણ બેવડી ભૂમિકા સર્જતા પરિબળ તરીકે ગણી શકાય છે. એના પછી છે આર્થિક સ્વાતંત્ર્ય અને સલામતી. શિક્ષિત સ્ત્રીઓ હવે એમ માનવા લાગી છે કે સામાજિક સ્વાતંત્ર્ય માટે આર્થિક સ્વાતંત્ર્યની જરૂરિયાત છે. પોતે કમાતી હશે તો કુટુંબના સભ્યો તેની સાથે સમાનતાભર્યો વ્યવહાર કરશે, પોતાને વધુ માને છે, માન આપશે. આમ આર્થિક રીતે પગભર થવાથી આર્થિક સ્વાતંત્ર્ય અને સલામતી મળશે. ટૂંકમાં આ પરિબળ પણ સ્ત્રીને નોકરી ભણી દોરી જવામાં મોટો ફાળો આપ્યો છે. એટલે કે સ્ત્રીઓ એવું માને છે કે જો નોકરી ધંધા કરતા કરતા હશે, આપણે પગભર હશે, ઘરમાં થોડી મદદ કરતા હશે તો ઘરના વડીલો પણ એમ કે એને માનભેર અને આપશે અને એને માનભેર જોશે. એટલા માટે પણ આ એક મહત્ત્વનું પરિબળ છે. સાતમું છે ફાજલ સમયને ઉપયોગી બનાવવાની ઈચ્છા. એમાં સંયુક્ત કુટુંબ કે આર્થિક સમૃદ્ધ કુટુંબમાં સ્ત્રીઓને ગૃહકાર્ય પછી પણ ઘણો જ સમય રહે છે. આ ફાજલ સમયને ઉપયોગી સમય બનાવવાની ઈચ્છા સાથે સ્ત્રી ઘર બહારના વ્યવસાય કે નોકરી કરવા લાગી છે. એટલે કે ઘરે ઘરે બેસવું એના કરતાં થોડી ઘણું કામ કરી અને થોડી ઘણી મદદ લેવી સારી. અહીંયા આપણો બેવડી ભૂમિકાનો પોઈન્ટ પૂરો થાય છે. એના પછીની પોઈન્ટ છે સ્ત્રીની બેવડી ભૂમિકામાં સર્જાતા ભૂમિકા સંઘર્ષની ચર્ચા. એટલે કે હવે એમાં સંઘર્ષ શું આવે છે, સમસ્યાઓ શું આવે છે તે જોઈએ. પ્રસ્તાવના. સ્ત્રી ઘરમાં ગૃહિણી તરીકે અને અનેક ફરજો બજાવે છે. બીજી બાજુ સ્ત્રી નોકરીમાં કર્મચારી તરીકે અનેક ફરજો બજાવતી નજરે પડે છે, જેના કારણે સ્ત્રીની ભૂમિકા સંઘર્ષમય જોવા મળે છે. કુટુંબમાં સ્ત્રીએ ઘરકામ કરવું, સાથે સાથે બાળ ઉછેર ઉપર પણ પૂરતું ધ્યાન આપવું, જેના કારણે વ્યવસાયિક એકમોમાં સમયસર પહોંચી શકાતું નથી. સમયસર પહોંચવાનો પ્રયત્ન કરે તો કુટુંબના કેટલાક કાર્યો જતા કરવા પડે છે. આ પરિસ્થિતિ મોટાભાગની પરિણીત સ્ત્રીની ભૂમિકામાં ભૂમિકા સંઘર્ષ ઊભો કરે છે. એટલે કે સ્ત્રીઓ વ્યવસાય કરે અને ઘરનું કામ પણ કરે, આ બેવડી ભૂમિકામાં સ્ત્રીઓને ઘણું બધું ઘસાવવું પડે છે. એટલે કે ઘણી બધી જવાબદારીઓ અદા કરવી પડે છે. એમાં ભૂમિકા સંઘર્ષ એટલે શું એ જોઈએ. જ્યારે કોઈ ભૂમિકાને ધ્યાનમાં રાખી ભૂમિકાની પરિસ્થિતિને અનુરૂપ ભૂમિકા ભજવે અને તેમાં કોઈ અવરોધ જણાય ત્યારે તેને ભૂમિકા સંઘર્ષ કહે છે. સ્ત્રી ઘરમાં જે ભૂમિકાને મહત્ત્વ આપે અને ત્યારબાદ નોકરી કે વ્યવસાયમાં ભૂમિકા ભજવે તેમાં જ્યારે વિક્ષેપ ઊભો થાય તો તેને પણ ભૂમિકા સંઘર્ષ કહેવાય. ટૂંકમાં અવરોધક ભૂમિકા ભજવણીનો સામનો એટલે કે ભૂમિકા સંઘર્ષ. એટલે કે બંને કાર્યોમાં જે સંઘર્ષો ઊભા થાય, ન પહોંચી વળતા સંઘર્ષ ઊભા થાય એને બેવડી ભૂમિકાનો સંઘર્ષ કહેવાય. ત્રીજું છે સ્ત્રીની બેવડી ભૂમિકા દ્વારા સર્જાતો ભૂમિકા સંઘર્ષ એક સમસ્યા. તેમાં જોઈએ, તેમાં ત્રણ પ્રવૃત્તિઓ આપેલી છે. તેમાં પહેલું છે, ગૃહકાર્ય અને નોકરી એ બંને ભૂમિકાઓ સ્ત્રીઓ માટે પૂર્ણ સમયની પ્રવૃત્તિઓ છે, તેથી બંને ભૂમિકાઓ વચ્ચે સંઘર્ષ જન્મે. બીજું, સ્ત્રીઓ પાસે કુટુંબમાં અને વ્યવસાયમાં વિરોધાભાસી અપેક્ષાઓ રાખવામાં આવે છે, તેથી સ્ત્રીઓમાં ભૂમિકા સંઘર્ષ જન્મે છે. ત્રીજું છે, સ્ત્રીઓ માટે પશ્ચિમના દેશોની જેમ કેટલીક આધુનિક સગવડોનો ભારતમાં અભાવ છે, તેથી સ્ત્રીઓ માટે ભૂમિકા સંઘર્ષ જન્મે છે. કે ભાઈ, સ્ત્રીઓ છે તે ઘરનું કામ કરે અને બહારની જવાબદારી પણ નિભાવે, એ પણ એક સંઘર્ષ છે. પછી વ્યવસાય પણ કરે અને વ્યવહાર પણ કરે, એ પણ સંઘર્ષ છે. એટલે કે સ્ત્રીઓને ઘરમાં જો કોઈ સમજે તો વાત જુદી છે, પણ જો બે જગ્યાએ એને જવાબ આપવા પડે તો એક સંઘર્ષ થઈ જાય. આગળ જોઈએ, સ્ત્રીઓ માટે અને કુટુંબ માટે સ્ત્રીની બેવડી ભૂમિકાને કારણે સર્જાતો ભૂમિકા સંઘર્ષ સાચે જ સમસ્યારૂપ બને છે. તેમાં પહેલું છે, બેવડી ભૂમિકા કેટલીક વખત કૌટુંબિક સંબંધોમાં વિક્ષેપ ઊભો કરે છે, જેના કારણે સ્ત્રી કુટુંબ ઉપર પૂરતા પ્રમાણમાં ધ્યાન આપી શકતી નથી. કુટુંબના સગા સંબંધીઓ સાથે ઓતપ્રોત બની શકતી નથી. એટલે કે વ્યવસાય અને કુટુંબ બેવડી ભૂમિકામાં વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો કે ભાઈ, કુટુંબમાં પૂરતો સમય ન આપી શકે અથવા ધ્યાન ન આપી શકે, સગાવ્હાલામાં પણ ધ્યાન ન આપી શકે. એટલે કે એની ડબલ ભૂમિકાના હિસાબે એને વધારે સમય વ્યવસાયમાં દેવો પડે તો આવું બની શકે. બીજું, બેવડી ભૂમિકા દ્વારા બાળ ઉછેરનું કાર્ય યોગ્ય રીતે થઈ શકતું નથી. બાળ ઉછેરની જવાબદારી સ્ત્રી ઉપર હોય છે, પરંતુ નોકરી કરતી સ્ત્રીઓ પોતાના બાળકોની સંભાળ રાખી શકે તેવો તેની પાસે સમય નથી. પોતાના બાળકોને માતા પિતા કે સાસુ સસરાને સોંપીને નોકરી કે વ્યવસાયને અગ્રતા આપે છે. આમ આ બાબતમાં પણ ભૂમિકા સંઘર્ષ ઊભો કરે છે. એટલે કે સ્ત્રીઓ પોતાના બાળકોને પણ પૂરતો સમય આપી શકતી નથી. ઘરમાં મદદ કરવાના કારણે એ બાળકોમાં પૂરતો સમય ન આપી શકે, એ પણ એક સંઘર્ષ છે. ત્રીજું છે, ભૂમિકા સંઘર્ષ દ્વારા સ્ત્રી કેટલીક વખત માનસિક તંગદિલીનો અનુભવ કરે છે, જે કુટુંબમાં વિસંવાદિતા ઊભી કરે છે. સ્ત્રી કુટુંબમાં ભૂમિકા ભજવતી હોય ત્યારે નોકરીના કાર્યભારની ચિંતા, તેનું આયોજન અને નોકરી કે વ્યવસાયમાં ભૂમિકા ભજવતી હોય ત્યારે બાળકોની યાદ, કુટુંબના અન્ય સભ્યોની તકેદારી જેવી બાબત માનસિક તંગદિલીને જન્મ આપે છે. કે ભાઈ, સ્ત્રીઓ છે એ નોકરીમાં પણ ચિંતા કરતી હોય અને ઘરમાં પણ ચિંતા કરતી હોય, એના હિસાબે તેનું માનસિક ખોરવાઈ જાય છે અને એને સંઘર્ષરૂપ બની જાય છે. ચોથું છે, કેટલીક વખત બેવડી ભૂમિકાનો સંઘર્ષ દાંપત્ય જીવન ઉપર પણ વિપરીત અસર કરે છે. જે સ્ત્રી બેવડી ભૂમિકા સાથે સંકળાયેલ છે તેવી સ્ત્રીઓ પતિ સાથે પૂરતા પ્રમાણમાં સમય આપી શકતી નથી. વળી કાર્યભારના કારણે પતિ સાથે અનુકૂલન સાધવામાં નિષ્ફળ નીવડે છે, જેના કારણે સ્ત્રીના દાંપત્ય જીવન ઉપર પણ વિપરીત અસર પેદા કરે છે. પાંચમું છે, સ્ત્રીની બેવડી ભૂમિકા અને તેમાંથી સર્જાતો સંઘર્ષ કૌટુંબિક અસ્થિરતા પેદા કરે છે. સ્ત્રી પોતાના બાળકો પાછળ પૂરતા પ્રમાણમાં સમય આપી શકતી નથી. પતિ સાથે યોગ્ય દાંપત્ય જીવન જીવવામાં પણ સમય આપી શકતી નથી, જેના કારણે કૌટુંબિક અસ્થિરતા પેદા થાય છે. ત્યારે ક્યારેક આ પ્રકારના પરિસ્થિતિને કારણે કૌટુંબિક સંઘર્ષ જન્મે છે. છઠ્ઠું છે, સ્ત્રીની બેવડી ભૂમિકા અને તેમાંથી સર્જાતો સંઘર્ષ સ્ત્રીને તણાવપૂર્ણ સ્થિતિમાં રાખે છે. પરિણામે સ્ત્રી પોતાના બાળકોની યોગ્ય સંભાળ લેવામાં નિષ્ફળ નીવડે છે. ગૃહકાર્યનો બોજ અને વ્યવસાયિક એકમોનો બોજ સ્ત્રીને તણાવપૂર્ણ સ્થિતિમાં રાખે છે, જેની અસર બાળ ઉછેરમાં થાય છે. સાતમું છે, બેવડી ભૂમિકાથી અસંતુષ્ટ કેટલીક સ્ત્રીઓ અપરાધ ભાવ અનુભવે છે. સ્ત્રીને સતત વસવસો રહે છે કે પોતે પોતાના કુટુંબ સભ્યો પાછળ યોગ્ય સમય આપી શકતી નથી. પોતાના બાળકો જોઈને અસંતુષ્ટના અનુભવે છે અને પોતે અપરાધી છે તેવું તેને લાગ્યા કરે છે. આઠમું છે, બેવડી ભૂમિકા ભજવતી સ્ત્રી કેટલીક વખત પતિ અને કુટુંબના સભ્યોને પૂરતો સમય આપી શકતી નથી. તેથી કુટુંબ સંઘર્ષ ઊભો થવાની શક્યતાઓ રહે છે. કેટલીક વખત કુટુંબના કમાતી અને ન કમાતી સ્ત્રી પ્રત્યે કુટુંબના ભેદભાવ થાય છે. આ ભેદભાવ કુટુંબના સંઘર્ષ પેદા કરે છે. જે સ્ત્રી કુટુંબમાં કમાતી હોય તેમને કુટુંબના સભ્યો માનભેર રાખે છે, જ્યારે ન કમાતી સ્ત્રી પ્રત્યે આવો ભેદભાવ રાખવામાં આવે છે. પોતાની ભૂમિકાના કારણે કુટુંબના સભ્યો આ પ્રકારની પરિસ્થિતિ સર્જે છે, જે કુટુંબના સંઘર્ષ પેદા કરે છે. એટલે કે ઘણા કુટુંબમાં એવું પણ થાય છે કે જે દીકરી કે વહુ કમાતી હોય તેની ઉપર માનભેર રાખે છે અને જે નથી કમાતી એની સામે અણગમો રાખે છે, એવું પણ બને છે. એ પણ એક સંઘર્ષ છે. દસમું છે, નોકરી કરતી સ્ત્રીઓને કેટલીક વખત નોકરીને લગતી તથા નોકરીના સ્થાને માનવ સંબંધોને લગતી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે સ્ત્રીએ માત્ર સહસ્ત્રી કાર્યકરો સાથે કામ કરવાનું હોય તેમની સમસ્યાઓ જુદા પ્રકારની છે. તો કેટલીક વખત બોસના ભય નીચે કામ કરવા કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. 11મું છે, બેવડી ભૂમિકાના કારણે સ્ત્રીએ દરરોજ સરેરાશ 15-16 કલાક કામ કરવું પડે છે. આથી તે સતત થાક અનુભવે છે. ગૃહકાર્ય અને વ્યવસાયિક એકમો બંનેના 15-16 કલાકના કાર્યથી સ્ત્રીના શરીર ઉપર વિપરીત અસર થાય છે. સ્ત્રી સતત ચિંતા, ભય અને તંગદિલીની અનુભવ કરે છે.
આમ સ્ત્રીઓ છે એના સંઘર્ષ ઘણો બધો વધી જાય છે અને એ સતત ચિંતામાં રહે છે. 12મું છે, બેવડી ભૂમિકાના કારણે ઘરકામની ચિંતા, બાળકના શિક્ષણની ચિંતા, ઘરે અને ઓફિસે સમયસર પહોંચવાની ચિંતા સ્ત્રીને સતત તણાવ અને દબાવમાં રાખે છે. આ પરિસ્થિતિને ભૂમિકા સંઘર્ષ કહે છે. આમ સ્ત્રી છે એ સતત ને સતત બેવડી ભૂમિકાના કારણે સતત તણાવ અને સંઘર્ષમાં જીવે છે. આ એક એકમ બે પોઈન્ટ છે એ અહીંયા પૂરા કરીએ છીએ અને બીજા સ્ત્રીની બેવડી ભૂમિકામાં હકારાત્મક અસરો છે તે આવતા વિડીયોમાં જોશું. જય સ્વામિનારાયણ.